લાયન્સ ક્લબ ઓફ સિહોર અને તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. સિહોર ખાતે લાયન્સ ક્લબ ઓફ સિહોર તથા તાપીબાઈ સરકારી આયુર્વેદિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ભૂતા પરિવારના આર્થિક સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આયુર્વેદિક પદ્ધતિથી વૈદરાજ દ્વારા વિવિધ રોગના દર્દીઓની તપાસ કરી નિદાન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ વિનામૂલ્યે દર્દીઓને દવા પણ આપવામાં આવી હતી.
Doctor Vipul Vyas, medical officer, Tapibai સરકારી આયુર્વેદ હોસ્પિટલ. આજ રોજ સિહોરના ટાઉન હોલ ખાતે લાયન્સ ક્લબ ઓફ સિહોર અને તાપીબાઈ સરકારી આયુર્વેદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે આયુર્વેદ સારવાર અને નિદાન કેમ્પનું ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવેલું છે. એ આયોજન અંતર્ગત અમો તાપીબાઈ સરકારી આયુર્વેદ હોસ્પિટલની તમામ ડૉક્ટરોની ટીમ સાથે ઇન્ટર્ન ડૉક્ટરો અને વિનામૂલ્યે ઔષધો સાથે ફાર્મસી સાથે અહીં સેવા આપવા અમે આવ્યા છીએ. સેવા દરમિયાન વિવિધ પ્રકારના રોગીઓ અમને અહીં જોવા મળ્યા છે. એમાં ડાયાબિટીસ, પગના દુખાવા, કમરના દુખાવા, થાઇરોઇડ, બીપી અને કાનના રોગો, નાકના રોગો અને આંખના રોગો, આવા વિવિધ પ્રકારના રોગીઓની સારવાર અમે અહીં વિનામૂલ્યે અહીં આપી છે ઔષધો સાથે. અને ફોલોઅપ માટે અમારી તાપીબાઈ સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે એમને ફોલોઅપ માટે અમે સુવિધા પણ પૂરી પાડેલ છે. અને આયોજકોનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે સુંદર વ્યવસ્થા અહીં પૂરી પાડી છે. સાથે સાથે શંખનાદ ચેનલનો પણ અમે આભાર માનીએ છીએ કે આ સેવાકીય પ્રવૃત્તિની એમણે નોંધ લઈ અને આનો આયુર્વેદનો પ્રચાર પ્રસાર થાય એ માટેના ઉત્તમ પ્રયાસો શંખનાદ ચેનલ દ્વારા કરવામાં આવ્યા છે.